અખિલ ભારતીય સંસ્થ અને વિશ્વ હિન્દુ પરિષદની સંયુક્ત એક અપીલ અમે બહાર પાડી છે બંને પક્ષોને અમે જાહેર અપીલ કરી છે અંદર બધી જ વાતો લખીએ છીએ કે ક્ષત્રિયોના બલિદાનને આપણે ઓછું ગણી શકીએ તેમ નથી અને ભૂતકાળની સરકારોએ વિદર્ભીઓ સામે આ દેશમાં આક્રમક જે લોકો હતા એમની સામે ઇવન અંગ્રેજો સામે જે રીતે વીરતાપૂર્વક એ બધા લડ્યા છે વીરતાપૂર્વક એમણે પોતાના બલિદાન આપ્યા છે પોરસથી માડીને લઈએ તો શિવાજી સુધી અને છેલ્લે મહારાણી લક્ષ્મીબાઈ સુધી આ બધા જ રાજવી પરિવારોએ આ દેશની રક્ષા માટે પોતાનું સર્વસ્વ સમર્પણ કર્યું છે જે ગત સરકારોએ ઇતિહાસમાં એની બહુ ઓછી નોંધ લીધી છે પરંતુ વર્તમાન સરકારે આ ઇતિહાસને બહુ સારી રીતે વર્ણવ્યો છે સારી રીતે જાહેર કર્યો છે એટલે આ સરકારનો પણ અભિગમ છે કે જે આપણો અસલ ઇતિહાસ છે એ ઉજાગર થાય એટલે અમે એવું નથી માનતા કે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીના લોકો એ ક્ષત્રિયોના બલિદાનને ઓછું વાંકે છે અથવાની અવગણના કરે છે ક્યાંક થોડું ગરબડ થઈ ગઈ છે ચોક્કસ અને જે કંઈ બોલાયું છે એને પણ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ કે આ કયા સંજોગોમાં બોલાવ્યું કયા સંદર્ભમાં બોલાવ્યું એનું અમને પણ આશ્ચર્ય છે પણ હવે એ વિષયને મુદ્દો બનાવીને જો આપણે ચાલીશું તો જે આપણું લક્ષ્ય છે વિશ્વમાં ભારતને ગુરુસ્થાને સ્થાપવાનો પુનઃ ભારતના ગૌરવપૂર્ણ ઇતિહાસને આપણી ભાવિ પેઢીમાં સ્થાપિત કરવાનો એમાં ક્યાંક આપણને અડચણ પડશે એટલે હું બંને પક્ષને અમારી અખિલ ભારતીય સમિતિના સંતો અપીલ કરે છે કે આપ ભેગા બેસો આનું સમાધાનનો કોઈ રસ્તો શોધો અને પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવ્યા સિવાય જે કઈ રીતે સમાધાન થતું હોય અમારી પાસે કોઈ એવો રસ્તો નથી પણ ભારતીય જનતા પાર્ટીના લોકો પણ ખૂબ બાહોશ છે બધા જ ચાણક્ય લોકો છે એટલે એ સમજી શકે એમ છે કે આ વિવાદ લાંબો ચાલે તો સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય છે અને અમે તો સમરસતામાં માનીએ છીએ દરેક સમાજે પોતપોતાની સ્થિતિ પ્રમાણે પોતપોતાની કક્ષાએથી આ દેશની આ રાષ્ટ્રની આ સમાજની સેવા કરી છે કોઈ સમાજ એવો નથી જેમાં સો સો ટકા માણસો શુદ્ધ છે અથવા કોઈ સમાજ એવો પણ નથી કે જેમાં બધા લોકો ખોટા છે એટલે એ વ્યક્તિગત છે બાકી સમાજ સમર્પણ કર્યું છે તો અમે સંતોએ બેસીને અમારા વિશ્વનું પરિષ્ઠના લોકો અને ખાસ અખિલ ભારતીય સંત સમિતિના બધા સંતો હમણાં પણ અમે તોરણીયામાં મળ્યા ત્યારે પણ મનમાં અમારી ચિંતા જાહેરમાં પણ ચિંતા વ્યક્ત કરી એટલે એને શબ્દ સ્વરૂપે અમે આ અપીલ પહોંચાડીએ છીએ કે તમે બધા ભેગા બેસી તમે એક જ છો અને ભૂતકાળમાં જેમણે રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું છે એમણે પણ આ વખતે બલિદાન તો આપવું જ રહેશે અને સત્તાધારી પક્ષે પણ પૂરું વલણ દાખવ દાખવવું પડશે અને સરસ રીતે સમાધાન થઈ જાય એવી અમારી બધાને અપીલ છે મેં આગળ તેમ કહ્યું અમે કોઈને કહેતા નથી કે આ નમકું જોખે કા નમ તું જોખે બેસીને કંઈક કરો અને અમારી ચિંતાને દૂર કરો બસ આટલી અમારી આમાં અપીલ છે